નમસ્કાર દર્શક મિત્રો, હું ઋતુરાજ જાડેજા. હવે સુઈ ગામથી આપણે લાઈવ થયા છીએ અને અહીંયા કને અમુક સમાજના આગેવાનો છે, વરિષ્ઠ લોકો છે, તો આપણે એમનો પ્રતિભાવ જાણશું કે આ સીટ ઉપરનો શું માહોલ છે. તો સૌપ્રથમ વડીલ, તમારું નામ જણાવશો?
મારું નામ રાજપૂત સુજાજી શંકરજી, હું વતની નેસડા ગોલપ, સરપંચ શ્રી.
અને વડીલ, અત્યારે જે અહીંયા માહોલ છે તો એને તમે કઈ દ્રષ્ટિકોણથી જોવો છો, ચૂંટણીનો જે માહોલ બન્યો છે?
જે મારા દ્રષ્ટિકોણથી અત્યારે અહીંયા ભાજપનો જુવાળ સારો ચાલે છે અને રેખાબેન લગભગ 2 થી 3 લાખ મતોથી જીતે એવી લોકવાયકા બોલે છે.
બરાબર. અને વડીલ, તમારું નામ જણાવશો?
અમે અશારાના.
બરાબર. અને તમારો શું પ્રતિભાવ છે?
અમારે તો geniben થઈ, ફાઇનલ થઈ.
geniben.
હા.
તો
પહોંચા એ કહે છે ને કે 2 લાખથી, પણ અમે કહો છો 2.5-3 લાખથી geniben જીતી.
એટલે એટલા ડિફરન્સ જે છે geniben.
તમારે કેવું હોય કોઈ.
તો geniben જે એમએલએ તો અહીંયા તો
geniben પરફેક્ટ. ચાલુ છે.
ચાલુ.
ચાલુ.
ચાલુ, હા, મતલબ તો અત્યારે લોકોનું કામકાજ કેવું લાગે છે?
રેડી થાય છે, અમારે કામ જોરદાર.
તો રેખાબેન કદાચ આવે MP માં.
રેખાબેન આવે તો અમને તો કોઈ શું શાણે આવે, અમારે geniben જોરદાર છે. રેખાબેન ને અમે ઓળખતા જ નહીં, તાલુકો તો મારો નથી, ચોનો છે એમ જ ખબર નથી.
વડીલ, તમે શું કહેશો આના વિશે કે?
રેખાબેન એ પણ અમારા બનાસકાંઠાના જ વતની છે, પણ અમારા vav વિધાનસભા ક્ષેત્રના ચાલુ વિધાનસભાના મેમ્બર છે geniben, એટલે એમનો થોડો કોઈ પરિચય લોકોમાં વધારે છે અહીંના સ્થાનિક ઉમેદવારના કારણે. અને એ પાલનપુરના વતની છે, એટલે અહીંયા એમનો પરિચય ઓછો છે. બાકી અમારી ગણતરીએ તો રેખાબેન 100% જીતે જ છે.
તો ઓલ ઓવર જે આખી સીટ છે ત્યાં કને હોલ્ડ વધારે રેખાબેનનો છે એવું તમે કહો?
હા, જનરલી.
બરાબર. મિત્રો, હવે બીજા બીજા કને આપણે જાણશું. તમારું નામ જણાવશો સૌથી પહેલા તો?
મારું નામ રાઠોડ જગતાભાઈ ચોદાભાઈ.
જી.
મિશ્રા ગુલાબ.
અને તમે શું કહેશો જે આ માહોલ છે એના વિશે?
જેમાં અહીં અમારા ધારાસભ્ય geniben છે અત્યારે હાલ, અને બનાસકાંઠાની બેન geniben, બનાસકાંઠામાં જ ચાલે geniben.
વાહ. અને હમણાં જે આપણે સરપંચ સાહેબ કહેતા હતા.
સરપંચ સાહેબ તો એમને યુગ લાગે કે આ તો પબ્લિક છે.
કાર મતલબ કંઈક ઓ તો હોઈ શકે ને કે જેના આધારે તમે કહી શકતા હો કે આ?
જો, એમને વોટર બેંક વધારે છે.
બરાબર.
ઠાકોર સમાજ છે, દલિત સમાજ છે, આદિવાસી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, જે બહુમતી છે geniben ને.
એ બધા geniben જોડે છે.
બધા geniben જોડે છે.
બરાબર. અને એમનું જે એમએલએ તરીકે એમને કામ કર્યા હતા.
એમએલએ તરીકે એમનો આ પ્રભાવ બહુ સારો છે.
બરાબર. વડીલ, તમારું નામ?
મારું નામ રત્નાજી જીવાજી રાજપૂત બેણા.
તમે શું કહેશો?
અમે કહે છે geniben જીતવાના છે અને ગેનીબેનનો અહીં બધે સારું છે. ગેનીબેને વિકાસે ખૂબ કર્યો છે. કોઈ રોડ, બીજા ત્રીજું લાવ્યું, બીજું આના બધું કોમ લોકોના કોમ સારા કરે છે, મતલબ.
બરાબર.
ભાજપ વાળાએ કોઈ કર્યું નથી આજ દી સુધી.
ભાજપે કાંઈ વિકાસ નથી થતો.
ના, જાય એટલે વળી ચૂંટણા પછી જતા નથી. 3 વખત પરબતભાઈને જીતાડ્યા તો પરબતભાઈ આટલો એક રૂપિયાનું કામ ચાહે અમારા તાલુકામાં નથી કર્યું.
મિત્રો, પાછા સરપંચજી કને આપણે જાશું. જેમ પરબતબા પટેલનું એમને વાત કરી કે 3 વાર એમને અમે મોકો આપ્યો છે પણ તોય કાંઈ કામ થયું નથી, તો એને તમે શું કહેશો?
હવે એમાં એવું છે કે જો કે એ Congress પક્ષને માનવા વાળા છે, હું bjp પક્ષને માનવા વાળો છું, પણ પરબતભાઈએ પણ એમના મત વિસ્તારમાં જે તે કામો કરવા યોગ્ય હતા એ કર્યા છે. લગભગ કંઈ ખૂટતો નથી, પણ કદાચ એમની ગણતરી ખૂટતો હશે તો એમાં મને કંઈ
આપણા વાવમાં શું કરે એ બતાવો.
કોઈ નથી કર્યું. શું
થરાદની વાત કરો.
જે કરવા લાયક કામો હતો એ એમણે એમની ચાલુ સત્તામાં કર્યા જ છે, બરાબર. અને અમુક કામો તો નથી થયા, તો ચાલો આ ગેનીબેને પણ અમુક અમારા વિસ્તારમાં કામો કરવા લાયક હતા એવો નથી થયો એમના હાથે પણ. એટલે સંપૂર્ણ કામો તો કોઈથી બધાથી થઈ શકે એવું.
હા, મતલબ તમે ભાજપાના સમર્થનમાં છો. અને અત્યારે તમે જેમ જો છો ગુજરાતમાં એક મુદ્દો જે ચગ્યો છે, 7 રાજ્યમાં જે ચગવામાં આવ્યો છે, એક સમાજને એ લોકોને કંઈક અપભ્રષ્ટ શબ્દો કહેવામાં આવ્યા હતા અને સમાજે એના પછી પગલાં ભર્યા, છતાંય કાંઈ પાર્ટી તરફથી કાંઈ નિવેદન કે કાંઈ ડિસિઝન લેવામાં નથી આવ્યું, તો આને તમે કઈ દ્રષ્ટિથી જોવો છો?
હવે એ તો સાહેબ આ તો એક ગુજરાત લેવલનો પ્રશ્ન છે, એટલે એમાં હું નાનો પડું, કોઈ કહેતો નથી, એ વિશે મારે કંઈ કહેવાનું રહેતું.
પણ કદાચ
અમે બોલ્યા પરા કે અમે ગેનીબેનને વોટ દેવાના, ગેનીબેન રૂપાલા સાહેબ બોલ્યા છે એના વિશે અમે ભાજપને વોટ નથી આલવાના, બસ બીજું કોઈ નહીં.
બિલકુલ. તો મિત્રો, જે શબ્દો વાણી વિલાસ થયો છે એના વિશે જરાક આક્રોશ જોવા મળે છે અને ક્યાંક ખબર નહીં કે કોઈ જાણગેલના લીધે કદાચ એને સમર્થન પણ જોવા મળ્યું છે. તમે શું કહેશો જે આ વાણી વિલાસ થયો છે એના
આ વાણી વિલાસ એક ખોટો ખરેખર કર્યો છે અને ખોટો છે,
અને એમનો આ પ્રભાવ એને ગુજરાતમાં શું જોવા મળશે? આ પાર્ટી
એમની પાર્ટી હારી જ જવાની છે. ભાજપ હાલને પેલે સફાઈ બોલી દેવાનું, ભાજપને કોઈ સીટ ક્યાંય આપવાની નથી. આ ખોટા દાવા કરે છે.
તો 2019માં 26 સીટ આવી હતી, આ વખતે એ લોકોનું નથી હોય.
આ વખતે આપવાની 400 પાર કે છે, પણ હજી 100 પાર પણ નથી કરવાનું કરી શકવાના.
જી, બરાબર બરાબર. વડીલ, તમારું નામ? આપણે ખાલી બે શબ્દો વડીલ. તમે આર્મીમાં હતા, તમે વાત કરતા હતા. હા, ફરીથી વડીલ તમારી કને આવશું. આજે વાણી વિલાસ જે મુદ્દો હતો તો એના વિશે તમે તમારો શું પ્રતિભાવ છે?
એમાં વાણી વિલાસ જો રાજપૂતોને બેન દીકરી અમે આવું બોલવું એ તો રૂપાલા સાહેબ ખરાબ જ બોલ્યા છે.
જી.
એના કારણે રાજપૂત સમાજ ભાજપમાં હતો જ, આપણે એમ નતા કહેતા કે નતો ભાજપ, પણ આ રૂપાલા સાહેબના નિવેદનથી રાજપૂત સમાજ અત્યારે Congress સાથે છે બધો જ.
બરાબર. પણ છતાંય પાર્ટી તરફથી કાંઈ ડિસિઝન લેવામાં નથી આવ્યું અને આખા ભારતમાં એ લોકોનું કાંઈક ને કાંઈક કોઈક પણ વાતને લઈને વિરોધ તો ચાલુ જ છે, પણ છતાંય પાર્ટી તરફથી કાંઈ એવો કંઈ ગણકારવામાં નથી આવતું. તો તમને શું લાગે છે, પાર્ટીના આ જે સ્વભાવ છે એના પાછળ શું કારણ હોઈ શકે?
પાર્ટી રૂપાલા સાહેબ માફી માંગે, રૂપાલા સાહેબની એક સ્ત્રીઓનો જે હતો ધ્યેય કે રૂપાલા સાહેબને અહીંયાથી લડવા માટે ટિકિટ રદ કરો, બાકી ગમે એને આપો.
બરાબર.
એટલા માટે રાજપૂત સમાજ બધો વિરોધમાં છે.
જી જી.
આ સરકારે માન્યું નહીં, રૂપાલા સાહેબને ત્યાં રાખ્યા એટલા માટે.
જી.
અને બીજું શું, ભાજપ સરકારે આમ તો મોદી સાહેબ આપણા પીએમ હતા ભારતના, 15 લાખ બોલ્યા તો હજી તો અમારા ખિસ્સામાં તો આયા નથી.
જી,
આઠ વાદા કર્યા 19ના 14ના, એ કોઈ વાદા પૂરા કર્યા નથી.
એમને જે વાદા કર્યા હતા કાંઈ નથી આયા.
2 કરોડ નોકરીઓ ભારતમાં આજ સુધી મળી નથી. 2 કરોડ 20 લાખ તો ખાલી જે પદો પડ્યા છે, ખાલી નોકરીઓ ભરવાની છે એ પણ ભરી નથી.
તો વિકાસ ક્યાંક ને ક્યાંક થયું નથી, તો આ કયા મોટો ઉપર આ પાર્ટી લડે છે, કયા મોટો ઉપર દેશમાં આખા?
તો વિકાસ તો હવે જૂઠ
ધર્મના નામે,
દાદા જૂઠ ઉપર.
જૂઠ જૂઠ ઉપર, જૂઠ ઉપર.
દાદા તમે એક શબ્દ બોલ્યા, શેના ઉપર લડે છે પાર્ટી?
ધર્મના નામે દારિયા લડે છે, નકર એક એક વોટ એ ન મળે. ધર્મના નામે જ લોકોને ભરમાવે છે, મુસલમાન ને આમ ના ને
તો છેલ્લા 10 વર્ષમાં વિકાસ કર્યો જ નથી એ લોકો. છેલ્લા 10 વર્ષમાં વિકાસ થયું જ નથી કઈ, જે વાદા કર્યા હતા એમને.
અમે તો કોઈ ભાળતા નથી. આ રોડ છે એ તો વેલના રોડ તો છે જ અમારે ચાલુ. નવા રોડ એક એક આ નવો રોડ આલ્યો એ કઈ નહીં. અને આલ્યો તો મારી વાત સાંભળો, એને ટેક્સ ભરવાનો છે કઈ? એમને એમ માલી દીધું છે.
જી જી જી.
એટલે વિકાસમાં નામે મેડું છે, ખાલી ભરમાવે લોકોને એટલું જ છે.
એન્ડ કરી દઈએ. અને જે આપણું જે ખેડૂત પ્રધાન દેશ છે આખું, તો આખો દેશ આપણું કૃષિ પ્રધાન દેશ છે આખો, તો ખેડૂત વિશે સરકાર દ્વારા કઈ પગલા લેવામાં આવે છે?
હા, કૃષિ પ્રધાન છે ને,
એ લોકોના
એક કશું આટલું નથી આવ્યો ખેડૂતોની તો માં અણાય છે.
વાદા તો કર્યા હતા સરકારે કે આટલા પૈસા આપશે ને બધું, એ કાંઈ નથી.
ખેડૂત કશું કશું કોઈ ચીજ નહીં, ખેડૂતોની તો આમ દશા છે પૂરી.
જી
ખેડૂતો માટે તો
ખેડૂતોમાં સાહેબ આ 10 વર્ષ થયો, હજી વીમા મને કારે મળ્યો નથી. વીમો બિલકુલ કુદરતી આફત આવે તોય કશો વીમો દેવો નહીં. પાણી ગઈ સાલ ભરાઈ ગયો તો વીમો નહીં. ચોમાસું સિઝન આવી નથી, પછી શિયાળુ સિઝનમાં ડેમમાંથી પાણી છોડે તો અઠવાડિયું વળે કાપી નાખે, નેર તૂટી જાય વળે હોદે, એટલે ખેડૂતો પાયમાલ થાય છે.
જી.
દવા બિયારણ ખાતરથી હેરાનગતિ તો છે જ હોય ખેડૂતોને. પછી ટ્રેક્ટર લઈને નીકળો એટલે ટેક્સ ભરવાનો 18%, એ તો ગાડું ખેડૂતોનું ગણાય છે. Congress સરકારમાં આવું નતો, ટેક્સ નતો ટ્રેક્ટરનો, અત્યારે ગાડાનો ટેક્સ લેવામાં આવે છે.
જી,
અમારે તો ગાડા છે,
તમે કાંઈક બોલે હમણાં, શું કહેતા હતા?
એટલે મને તો પૂછો ને તો હું જવાબ આલું.
તો હમણાં તો આપણે જે બધે લોકોને વાત કરી, આપણા આગેવાનોને, તો બધી બાજુ વિરોધ જ જોવા મળે છે કે પાર્ટીએ વાદા કર્યા હતા, ખેડૂતના સહકાર આપવાના વાદા કર્યા હતા, પૈસાના વાદા કર્યા હતા, રોડ રસ્તાના વાદા કર્યા હતા, પણ કાંઈ પણ વાદા પૂર્ણ થયા નથી. છતાંય સમર્થન કઈ વાત ઉપર છે તમારું એ પાર્ટીને?
ચલો, મારું કેવું એમ થાય છે કે એ લોકો પાર્ટીને માનવાવાળા છે, એટલે કદાચ એમની પાર્ટી તરીકેની જે કાંઈ વાત કરતા હોય એમને બરાબર છે. બાકી ભાજપ સરકારે બહુ આંખે ઉડીને વળગે એવા બે ચાર કામો તો કર્યા જ છે. દેખો, એક તો આયુષ્યમાન કાર્ડનું મોટામાં મોટું કામ કર્યું છે કે 10 લાખ સુધીની સીધી લોકોને સહાય મળે છે, બરાબર.
પણ એક આયુષ્માન કાર્ડનું તો એવું થાય છે કે જે નિજી હોસ્પિટલ છે એ જ કરોડો રૂપિયાનું સ્કેમ કરી જાય છે. આયુષ્માન કાર્ડ ખોટા નામે બનાવીને કરોડો રૂપિયાનું સ્કેમ કરી જાય છે. સરકારમાં કોઈ રેકોર્ડ નથી બનતું એનું, અને હોસ્પિટલ વાળા કરોડો અબજો રૂપિયા કમાવે છે આયુષ્માન કાર્ડના ઉપર. આજે આખું સ્કેમ,
હવે એ તો મને ખબર નથી, પણ આયુષ્યમાન કાર્ડ જે જે લોકોને ઉપયોગ થયો છે એ મારી દ્રષ્ટિએ મેં ભાળ્યો, મને જાણવા મળ્યું એટલું હું કહું છું. બાકી એની અંદર શું થાય છે ને એ તો કઈ મને ખબર નથી. બાકી એક લાઇટની બાબતમાં કહું, બહુ ગુજરાતમાં તો મોટામાં મોટું કામ થયું છે કે ખેતીવાડીની લાઈન અલગ કરી છે અને પેલી જ્યોતિગ્રામ અલગ કરી છે, તો સતત 24 કલાક વીજ પુરવઠો મળે છે ગામડામાં.
મતલબ વિકાસ તો કર્યું છે પાર્ટીએ, પણ જ્યારે પાર્ટી વોટ માંગવાનો સમય આવે છે ત્યારે એ લોકો ધર્મનો મુદ્દા લઈને કેમ વોટ માંગે છે?
હા, કર્યો છે.
આ વિકાસ એ લોકોનો કર્યું છે એ મુદ્દા કેમ નથી ગણાવતા?
નહીં, ધર્મનો મુદ્દો લઈને કોઈ વોટ માંગતા નથી,
banaskantha માં હમણાં જ મોદી સાહેબે બધી વાત કરી.
પણ ચલો એ તો એક વાત છે કે એક આપણા ધર્મના મુદ્દા નામે કદાચ એ વિરોધ પાર્ટી એમના ધ્યાન ઉપર લાવતા હશે વાત, તમારા ધ્યાન ઉપર.
banaskantha આપણે
બાકી રામજી મંદિરનું કામ તે 500 વર્ષ જૂનો કેસ પડ્યો હતો, બરાબર, કોઈ સરકાર નતો ઉકેલી કીધું, ઈ ઉકેલ્યો છે એટલે કદાચ ઈ એને
પણ એ તો ધર્મનો મામલો થઈ ગયો અને ઇલેક્શન ચૂંટણી પંચે કીધું છે કે તમે ધર્મના મામલા ઉપરથી તમે વોટ ન માંગી શકો, છતાંય રામ મંદિરનું નામ લઈને bjp પાર્ટી વોટ માંગે છે.
હા નહીં, કોઈ રામ મંદિરનું નામ લઈને કોઈ પાર્ટી વોટ માંગતી નથી. એમના વિકાસના કામો જ, આયુષ્યમાન કાર્ડ છે, લાઇટ છે, 24 કલાક વીજળી, ખેતીવાડીના અહીં ડાકજોને તો અમારે banaskantha માં વીજળી ક્યાંય મળતી નથી, છતાં વીજળીનું કામ મોટા પાયે થઈ ગયું છે.
અમિત શાહ પોતે બોલેલા છે.
અત્યારે 8-10 હજાર રૂપિયામાં ખેતરે ખેતરે કનેક્શન થઈ ગયા છે.
મિત્રો, તો વિરામ તરફ જાશું હવે. અમુક બાજુ વિરોધ જોવા મળ્યું છે, અમુક બાજુ સપોર્ટ જોવા, સમર્થન જોવા મળ્યું છે. ક્યાંક કોંગ્રેસના કામો ગણવામાં આવ્યા છે ને ક્યાંક બીજેપીના કામો. પણ જે રિઝલ્ટ છે એ તો હવે જે ત્રીજા તબક્કામાં આપણા ગુજરાતમાં ચૂંટણી થવાની છે એના પછી જૂન મહિનામાં જે રિઝલ્ટ જાહેર થશે ત્યારે જ ખબર પડશે કે હકીકત શું છે, વાસ્તવિકતા શું છે. ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા, વિનોદ સાધુ, જેમલસિંહ જાડેજા સાથે banaskantha.